બધું ઠોકી જ મારું હું છે.
સ્લાઇડરનું કાચ કાચ ખબર નહીં એને એમને મોકલ્યું કે ચમ મોકલ્યું ખબર નહીં. હા, તે એક કાગળ છે કે હવે બંધ છે, પણ આપણે આવું મોકલી એવી નહીં કહીએ. ફોટો કેમ મોકલ્યો?
હવે મને આવી છે ના ના આપણે તો પેલું
ના કે પેલી
હું બનાવી હે મેં તો ઉતાવળ થોડા
કાગળ લાવ આટલી પતંગ. હું તો ગદગદ જ ના ગમે તેટલી વાર.
ભાઈ ચાકુ નહીં સબ પતી ગયા, પતી ગયા.
અહીં ચક્કુ હારું મળું છે. ના ના, આટલી જ બહુ ભી.
અચ્છા,
આ તો મોટો કેમ સરસ
હા,
ભાઈ ઉલટી થઈ ગઈ.
કેવું અટેક અટેક પેલા ના કરવાનો આવે.
બસ પૈસા જવા દ્યો.
અલ્યા ઉભી રહ્યા તા.
પોલીસ ગાડી ટોમેટો કપડું લઈ લેવાનું છે.
કાપડું છે બધું. હા, લઈ લેજો.
આજે રીંગણ ભરથુંનો એટલે ઓરાનો પ્રોગ્રામ રાખ્યો છે. એટલે આ રીંગણ અને ટામેટા આપણે શેક્યા, બરોબર. હવે આને ઉપરની છાલ ઉતારશું અને અંદરનો જે માવો છે, મારો માવો છે એ બધો બહાર કાઢીને એને ફરીથી તડકામાં નાખશું. લેરવાને આપણે લઈ લ્યો અને ઉપરની છાલ કાઢવા મળે.
કોમ કરો.
પહેલા નહીં લાયા ને તો લાયા.
ઉભરા મને એક મિનિટ ઉભરા.
મરચું અને લસણ આ બંને અંદર નાખેલા છે. લસણ
એ ભાઈ આઠ
એટલે એક બબે બબે બે લસણ આ બધું બાફેલું શેકેલું છે, એ ક્રશ થાય છે. અને ઉપરની છાલ ઉતરી ગઈ, હવે આ ક્રશ છે.
એકદમ ક્રશ થઈ ગયા છે ભાઈ. ટામેટા, રીંગણા, લીલા મરચા અને શેકેલું લસણ એકદમ ફર્સ્ટ ક્લાસ ક્રશ થઈ ગયું છે, બરાબર છે. તમે એની સુગંધ લઈ શકો છો.
એ બુબરી છે તપેલી તો અહીંયા તો એમને એમ લાવ્યો. મીઠું
ખબર પડી.
લડા બે જા.
હું એક થાબડી જોઉં.
બનાવે
નોન ઉપર ભાઈ.
મને વિડીયો લેવો પડે.
આપણી બાબોલી બનાય.
તું તો પરોઠો બનાવતો એવું કર્યો ત્રિકોણની.
ભાઈ તને આવે તો આવી જાય ને હેડ.
પેલો રવિ મસ્ત બનાવે, રવિ મસ્ત બનાવે.
તું મારો ફોટો ના લેતો.
રવિ તો મસ્ત જ બને.
અજ્જાને ભલે આકાર ને પણ અજ્જા એક તે એ
એ લાવજે રવિ, એવું ઢેબરું લાવજે. બહુ લોટ બનાવે તું એ પણ ઢીલો બહુ કરી દીધી.
આવું તને બનાવીને આલું.
હા,
ના નહીં છે કાચું આ મારી તો લોટ કરી ગયું. જાડું એટલે એવું જોઈએ તો બળી ગયું હોય કેમ નહીં થયો?
બસ બસ બસ. એ તો ના મન ના લેતો, ખાલી રોટલો બનાવતો
મને આ દે હું એ બનાવું રોટલી.
લઈ લે ગુલવાલ દે.
મને આ દે હું
એટલે ભાઈ બધા આવવાના જ હોય, એવું ટેન્શન ના લેતા.
આવડે તમને?
બસ.
એ આપણે કેટલા કલાક?
પંદરસો કલાક. સિંગ તેલ,
સત્વનું ભાઈ દેશી મગફળીનું સિંગ તેલ આવી ગયું.
જીરું,
ચોટ જ નહીં તારે
થોડું મીઠું નાખો પૂરું ઉપર
ખરો આયા ને મસ્ત.
વાહ કીર્તન કાકા વાહ, બનાવ્યો બનાવ્યો, બતાવો તો આ સાઈડ.
હું વીડિયો ના આવું
હા,
આ તો આટલે
હા
આદુ લસણ અને મરચાની પેસ્ટ.
એ હવલે મારો ફોટો બોટો તો બાલે બેવાનો પાવ
ના તમાર મનમાં નહીં
ના એવું માં આમ નાખી દે.
ના એ તો તમે કહ્યું એક બાજુ પોરા હે ને
લીલું લસણ.
એક બાજુ
ઓધી
અચ્છા ભાઈ મિક્સ કરો.
મને
હિંગ
ધીમે ધીમે ના આવી ગયા આપણે.
ઉભરો
ચલો ભાઈ, હવે લીલું લસણ સારી રીતે પાકી ગયું છે. હવે લીલી ડુંગળી નાખવામાં આવશે.
બાજરી લોટ તો કાચો ખાવાય નહીં.
હું તો ડાયરેક્ટ ખાવા આવ્યો તાન તો પછી શેકો એટલે બનાવતા હતા.
એ આ ખાલી થાય ને આમાં પછી રોટલા નાખી દેવા
વીડિયો આવજો છોકરો તો ગોડે ગોડે થઈ જાય છે સીધા બસ ત્રણસો
વળી વળી.
લાહે લાહે.
બે મિનિટ ઉભરા.
ઊંધાને ઘરું બનાવે, ઊંધાને ઘરું બનાવે.
બતાવું ગરમ.
રીંગણનું રીંગણ, ટમેટા, મરચું, આદુ આ બધું શેકેલું છે અને એનું આ ક્રશ કરીને બનાવેલું છે. હવે આપણે આમાં એડ કરશું.
ધીમે ધીમે લે, હું સના મારું નેચે રાખ.
રીંગણનું ભરથું તૈયાર થઈ ગયું. એના ઉપર હવે આપણે મસાલા એડ કરશું. હળદર, મરચું, ધનિયા પાવડર અને આપણે
સિક્રેટ મસાલો.
સિક્રેટ મસાલો.
બાલુ ફોટો તો ખેંચ, હું નાખતો ફોટો ખેંચ. લમતો તો આવતો ડિલીટ મારને કા ભાઈ તમને નહીં યાર, અમે તો વિડીયો બનાવો યાર. અમારે તો પેલા કહેવાનું, માર બેન બતાવવાનું. પછી રીંગણનું ભરથું. ભાઈ અલે બિસ્કીટ નહીં ભાઈ, તું પાતો કર ભાઈ. અલે ભાઈ આ બાટી ભાઈ.
એ કાઢ નાખો હે જો નેચે.
આ ખાટું મીઠું દહીં આવ્યું ભાઈ.
એટલે બોલ.
હવે આપણે અમૂલનું ચોખ્ખું દહીં મિક્સ કરશું અંદર.
હમ લે ચમચી માંગી. અંદર અંદર ફેરો ચમચો, અંદર ફેરો. ઓ ભાઈ, જો ઓરિજિનલ રોટલો. હા ને.
હા, ચાલો ભાઈ.
હવાઈ જાજે.
અગ્નિ દેવતા.
અરે ઢોર.
એક નંબર. હા, મજા આવી જશે ખાવાની તો.
એ દોઢસો રોટા જો.
કોણ ઉપર કોઈ લાવવાના તો કોણ છે?
પેલો નંબર આલે.
રવિ રામલે
આવ આવ નહીં આવ પછી.
હા, લેતા યાર એક લોટ નો જ્યાં.
આવ ભાઈ, હાલો હાલો.
ના તું આજ એ તો ટીપાઈ જાય રે રોટલા પર હે જે ત્યાં કલાક ફાલું
અલે આટલું ચાલ.
એ લઈ લે હેડ લે તું લઈ.
પડે ને.
આપણે ભાઈ મહેસાણી ભેંસની તાજી છાસ. આ રહ્યો આપણો તબેલો, આપણી ભેંસ આવી ગઈ. બતાવો ભાઈ, ભેંસ બતાવો.
ભેંસો ગાયો બધું છે.
એ રવિ
એ કેટલા થયા ભાઈ ગણ્યા?
ભાઈ, હવે આજ દેવા જો.
રવિ
કોને બનાવ્યા?
મારો મિત્ર
ફેરથી બનાવી દો.
લાલભાઈ.
બાજરીના રોટા.
હા હા,
બાજરીના રોટા અને રીંગણનું ભરથું.
વાહ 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 વાહ.
લાયા ભાઈ લાયા, ભુક્કડ વાળા બાજરીના રોટા, રીંગણનું ભરથું.
વાહ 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 વાહ.
મેહોણીનું દહીં.
પેલું મજબૂત આવી નહીં કરવાનું, મજબૂત નહીં
પણ આ તો આના માટે
લાલભાઈ નો ફૂલેલો ફૂલેલો રોટલો.
ભાઈ બોલો ભાઈ.
એટલે મસ્ત ગોળ રોટલો આવ્યો.
આપણે બનાવ્યો આ રોટલો.
ફૂલ્યો હો.
કાવા લે.
જો એ રોટલો મસ્ત રવિ એનો ઉતાર લે.
એ કુંદનિયા, રવા દે રવા દે.
કૂતરો ખાહી.
એ વિડિયો એ ભાઈ ભાઈ જો મસ્ત રોટલો ભાઈ.
કેવું લાગ્યું હિતેશભાઈ?
એકદમ જોરદાર ભાઈ, આજે જમાવટ છે ભાઈ. Bhukkadgujaratiii તરફથી રીંગણનો ઓળો અને બાજરીના રોટા,
પાતરા પાતરા બાજરીના રોટલા, સ્પેશિયલ રોટલા.
આનંદ આનંદ ભાઈ, મોજ મોજ.
કીર્તનભાઈ સાહેબ, કેવું લાગ્યું?
જોરદાર.
ગોપાલભાઈ? નટુ?
જોરદાર. એ ભાઈ, તમે બે મણ.